જે કંઈ પણ આ સાયરન વાગી, એ સાયરન જે 2 મિનિટ સુધી કન્ટિન્યુ તૂટક તૂટક સાયરન જે વાગી રહી છે, એ સાયરનનો હેતુ એ છે જેથી કરીને આમ જનતાને એક મેસેજ પહોંચે છે કે ભાઈ, ભયજનક સાયરનનો માહોલ છે. આવા સમયે નાગરિકોએ આ રીતની પોઝિશન જો લીધેલી હશે તો પોતાની જાતને નુકસાન થવાના ચાન્સીસ ઓછા રહેશે. જેમ કે આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ, કાન ઢાંકેલા છે, જેથી કરીને બોમ્બનો અવાજ કે એવો કોઈ પણ અવાજને કારણે જે કંઈ પણ કાનના પડદા આપણે વાગે નહીં. એમને છાતીનો ભાગ ઊંચો રાખેલો છે, જેથી કરીને આજુબાજુની જગ્યા ઉપર પણ કોઈ બોમ્બ મારિંગ થયેલું હોય તો જમીનની અંદર જે કંપન આવે એ કંપનને કારણે પણ છાતીના ભાગની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. મોઢાની અંદર રૂમાલ રાખવાનું કારણ એ છે, રીતની આ પોઝિશન છે. નાગરિકોને એક જ મેસેજ, આવો માહોલ આવે ત્યારે આપણે તે જગ્યાએ પહોંચી શકીએ છીએ, એ કાર્ય નાગરિકોએ કરવાનું રહેશે.
આ પોઝિશનમાં કોઈ દિવાલ, મકાન અને મોટું વૃક્ષ ના હોય, જેથી કરીને ધારો કે એ પડે તો આપણી ઉપર કોઈ ઈજા ના થાય. એટલે ખુલ્લી જગ્યા પર, રસ્તા પર અથવા ખુલ્લા મેદાનમાં લેવી, જેથી કરીને આપણને કોઈ નુકસાન ના પહોંચે, કોઈ બ્લાસ્ટ ન થવા.